શ્રી અચલગચ્છ જૈન સંઘ દ્વારા ત્રિદિવસીય મહોત્સવનો મહેંદી રસમ અને સાંજીના ગીતથી આજ રોજ કરાયો પ્રારંભ. શ્રી અચલગચ્છ જૈન સંઘ દ્વારા ભુજમાં ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ કાર્યક્રમ નિમિત્તે આજ રોજ મહેંદી રસમ અને સાંજીના ગીત ગાવામાં આવ્યા હતા. તેમજ તપસ્વી દ્વારા અને સંઘના ભાઈઓ બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. આવતીકાલે ભક્તામર સ્ત્રોત્ર મહાપૂજન થશે. તેમજ તારીખ 28ના રોજ સવારે 8 વાગ્યે બધા તપસ્વીઓના વાજતે ગાજતે વરઘોડો કાઢવામાં આવશે.
પીસી શાહ, ઉપપ્રમુખ, અચલગચ્છ જૈન સંઘ. ગુરુ ગુણોદય સુવર્ણ વર્ષિતપ પારણા મહોત્સવ નિમિત્તે શ્રી અચલગચ્છ જૈન સંઘ દ્વારા ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજે પ્રથમ દિવસ છે અને પ્રથમ કાર્યક્રમ છે. સવારના સમૂહ વ્રતોચ્ચાર બધા તપસ્વીઓ સાથે મળી વાજતે ગાતે ચિંતામણી જિનાલયની અંદર વ્રતોચ્ચાર કરવા માટે ગયા અને પૂજ્ય શ્રી પૂર્ણભદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના હસ્તે વ્રતોચ્ચાર કરવામાં આવ્યો. અત્યારે સમૂહ સ્નાત્ર મહોત્સવ ચાલી રહ્યું છે, જેના લાભાર્થી પરિવાર છે શાંતાબેન ચંદુલાલ પરસોત્તમ પરિવાર. એ પરિવાર લાભાર્થી છે અને એમના પરિવાર દ્વારા સ્નાત્ર મહોત્સવ ઉજવાઈ રહ્યું છે. આ કાર્યક્રમ શુભ શરૂઆતનો કાર્યક્રમ છે અને સ્નાત્ર મહોત્સવની અંદર પ્રભુજીના જન્મ મહોત્સવનો કલ્યાણક ઉજવવામાં આવતું હોય છે. આજે બપોરના બીજો કાર્યક્રમ છે મહેંદી રસમ અને સાંજીના ગીત. તમામ તપસ્વીઓ અને તપસ્વીઓના મહેમાનો બધે મહેંદી મુકાવશે અને સાથે સાથે સાંજીના ગીત ગાવામાં આવશે. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તપસ્વીઓ દ્વારા અને સંઘના ભાઈ બહેનો દ્વારા આ સાંસ્કૃતિક કાર્યક્રમ બનાવવામાં આવ્યું છે, જેનો આજે રાત્રે આ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. આવતીકાલે સવારે ભક્તામર મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભક્તામર મહાપૂજનના લાભાર્થી પરિવાર છે બાબુલાલ જાદવજી પરિવાર, વોરા રવિલાલ પોપટલાલ પરિવાર. અને રાત્રે કાર્યક્રમ છે તપસ્વીઓનું બહુમાન, કાર્યકરોનું બહુમાન તથા જે જૈન સમાજના સાધુ સાધ્વીઓની વ્યાવચ કરી રહ્યા છે, સેવા આપી રહ્યા છે એવા ડૉક્ટરોનો બહુમાનનો કાર્યક્રમ પણ અમે રાખેલું છે. અને તારીખ 28/4 સવારના 8 વાગે બધા તપસ્વીઓ વાજતે ગાજતે એનો વરઘોડો નીકળશે અને હસ્તિનાપુર નગરી બનાવવામાં આવી છે ડોસાભાઈ લાલચંદ ધર્મશાળા મધ્યે, ત્યાં આગળ જશે અને ત્યાં આગળ ઇક્ષુરસથી તપસ્વીઓના પારણા કરાવવામાં આવશે. આ પર્વ છે વર્ષીતપ.
વર્ષી તપ એટલે કે 400 દિવસનો એક તપ છે. આ તપની અંદર એક દિવસ ઉપવાસ કરવાનું હોય, બીજે દિવસ બ્યાસું કરવાનું હોય, એ રીતે એકાંતરા ઉપવાસથી આ તપ કરવામાં આવતું હોય છે. તો 400 દિવસની અંદર 200 દિવસ ઉપવાસ કરવાના હોય કે જેની અંદર કંઈ પણ ખાવાનું ન હોય, ફક્ત ઉકાળેલું પાણી પીવાનું હોય અને બાકીના 200 દિવસની અંદર એક બે ટાઈમ ફક્ત ભોજન કરવાનું હોય, એટલે એને વ્યાસું કહેવામાં આવતું હોય છે. તો 400 દિવસનું તપ પૂર્ણ થઈ રહ્યું છે. આ 400 દિવસના તપની અંદર ઇન્ડિયા લેવલે આ તપમાં લગભગ 2700 આરાધકો જોડાયેલા છે અને ભુજની અંદર સમૂહ વર્ષી તપની અંદર 59 આરાધકો જોડાયેલા છે, જ્યારે એના પારણાની અંદર અખિલ કચ્છમાંથી 75 જણા પારણું કરવા માટે અહીં આગળ પધારેલા છે.
મારે કંઠ સરોવરે સાપુરે દરબાર મેં બને વિમાન રતની રાચી પૂરણ ભરી આજ વધામણા કરો મંગલ આજ વધામણા.